આપણે કિચનમાં આવા કન્ટેનર વાપરતા હોય, બધું કરિયાણું ને બધું ભરતા હોઈએ, કોઈ લોટ ભરતા હોય બાજરાના કે ચણાના, તો ગમે તે ફ્રીજમાં રાખીએ કે આપણે બહાર ગમે એટલું કેબિનેટમાં પણ રાખતા હોય ને, તો થોડાક દિવસે તેમાં દાગ પડી જાય. આપણે ક્યારેક કોઈ મસાલાવાળા હાથથી ખોલી નાખ્યું હોય તો તેને સાફ કરવા માટેની તમને સરસ tips બતાવું છું. આપણે છે ને આ રીતે સાદું પાણી લઈ લેવાય એક બાઉલમાં અને જરાક અમથું આટલું શેમ્પૂ નાખી દેવાનું અને બેકિંગ સોડા અડધી ચમચી એટલું હમણાં મેં નાખ્યું છે, જો આ રીતે. અને સરસ આપણે મિક્સ કરી લેવાનું પહેલાં, જુઓ. અને ત્યાર પછી આપણે છે ને એક નરમ કપડો લઈ લેવાનો. જો અહીંયા મેં બનિયાનનો લીધો છે, એકદમ સોફ્ટ હોય ને એટલે એમાં લીટા વગેરે ન પડે, કદાચ કોઈના વધારે કાચના કે હોય એ રીતના. તો જો આ રીતે, તો આ રીતે સોફ્ટ કાપડ આપણે લઈએ ને તો સરસ તેનાથી લૂછાઈ જશે. અને હવે શિયાળો આવ્યો એટલે આપણે બે ત્રણ મહિના હમણાં ઠંડી તો રહેવાની જ છે, તો જો આ રીતે આપણે ખાલી કરીને ધોવા પણ ન પડે અને આપણને ઠંડી જેવું પણ ન લાગે. તો જો આ રીતે તમે સરસ લૂછી નાખો ને, આપણે જ્યારે પર અઠવાડિયે કે પંદર દિવસે કે લૂછતા હોઈએ, કોઈ ત્રણ ચાર દિવસમાં એક વખત પણ લૂછતું હોય, તો જો આ રીતે સાફ કરી નખાય. તેના કદાચ મસાલાવાળા ડાઘ હશે ને તે પણ આપણે જે શેમ્પૂ નાખ્યું છે તેનાથી ચિકાસ પણ નીકળી જશે અને બેકિંગ સોડા આપણે નાખ્યું છે તેનાથી મસાલાના જે આ હોય તે પણ આપણે નીકળી જાય, જો આ રીતે. અને સેમ સ્મેલ પણ તેની હોય તો કદાચ તે પણ જતી રહેશે અને ખૂબ જ એકદમ ક્લીન થઈ જશે. આપણે હવે ઠંડીમાં વધારે ધોવાની કે સમય કે મહેનત કરવાની પણ આપણે જરૂર ના પડે. જો આ રીતે તો આપણે વારે ઘડીએ તેમાં વસ્તુ હોય તો ખાલી કરવી પડે અને પાછી આપણે ભરવી પડે સુકાઈને, અને અંદરથી તો સરસ જ હોય એટલે બહારથી આ રીતે ચિકાસ તેની નીકળી જાય. પછી કોરા કપડાથી આ રીતે તરત જ લૂછી નાખવાનું એટલે એમાં નિશાન પણ ન થાય અને ઉઘડે પણ નહીં. જો આ રીતે સરસ તેને લૂછી નાખ્યું છે. તો હું તમને બે જ અત્યારે કન્ટેનર સાફ કરીને બતાવું છું, કેમ કે વીડિયો બહુ લાંબો થઈ જાય. તો જો આ રીતે તમે ટ્રાય કરી શકો, ખૂબ જ સરસ આઈડિયા છે.